નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. હવે ફરી પાછા આપણે ધોરણ બારની અંદર વિષય જે gujarati, એ ગુજરાતીનો પ્રકરણ બે જે આપણે જોઈએ, ભાગ એક, બે અને ત્રણ, ત્રણ ભાગ આપણે જોયા. એના પછીની ભાગ ચાર જે આપણો પાઠ અધૂરો છે તે પૂર્ણ કરવા માટે ભાગ ચોથો જે આપણે ચાલુ કરીએ છીએ. તો દરેક વિદ્યાર્થી પોતાની ટેક્સ્ટની અંદર ધ્યાન આપજો, અહીંથીને પઠન થશે. ભાગ ત્રણની અંદર છેલ્લે આપણે જે વાત કરી હતી કે દફન કરેલું જે બાળક છે એ બાળકને ભોજો ખોદી અને લે છે અને તરતો તરત એક ખવીસની જેમ કહી શકાય રમત જે થયેલી, કારણ કે મૃતદેહ જે હતો અને એને પોતે કાઢે છે અને એમાંથી ને હલે છે શરીર, એટલે કોઈ પણ માણસને એ મૃતદેહ જ્યારે હલે ત્યારે શું થાય, એ ખવીસની રમત, એક ભૂત પ્રેતની જેમ કહી શકાય કે એવી વસ્તુ એના સમક્ષ જોવા મળે છે. હવે બને છે એવું કે વધારે જલ્દીથી ને આ બાળક સળવળવા માંડે, બાળકનું રુદન થાય અને રાત્રિનો સમય હતો અને રાત્રિના સમયની અંદર બાળકનું જો રુદન જો રડવા માંડે એટલે દરેક વ્યક્તિઓને એનો ખ્યાલ આવી જાય. એટલે આ મૃતદેહ કાઢવાની જે કાર્ય કરવાની જે ઘોર વૃત્તિ જે છે, એટલે ઘોર ખોદ પ્રવૃત્તિ જેમ કહી શકાય, એ બધાને ખબર ના પડી જાય એટલે જલ્દીથી ને પોતે ત્યાંથી ચાલતો થાય છે. એથી આગળ આપણે જોઈશું વિદ્યાર્થીઓ, તમે તમારા ટેક્સ્ટની અંદર ધ્યાન આપજો. પણ કરવું શું? ચોરેલી વસ્તુ મૂળ સ્થાને ગોઠવી દેવી, સો ટકા સલામત માર્ગ તો એ જ હતો, તો પછી આ ઘોર ખોદવાનો મૂળ ઉદ્દેશ માર્યો જ જાય. અંગ ઢાંકણ કપડાનું શું? હવે ભોજો વિચાર કરે કે આ હલે છે તો મારે કરવું શું? આ ચોરી કરવા માટે આવેલો હતો એ વસ્તુને મૂળ જગ્યાએ ફરી પાછું જેમ કબરની અંદર દંટાયેલું બાળક હતું એમ દાટી દઉં.
અને સાચા માર્ગે જેમ કહી શકાય કે ત્યાંથી પાછો તો મનોમન વિચાર આવે છે ફરી પાછો, તો આ મૃતદેહ ઢાકેલા બાળકોને જે એનું એનું લક્ષ્ય શું કે એના ઉપર ઢકાયેલું જે કાપડ હતું, અંગ ઢાંકણ કપડાનું શું, તો ફરી પાછું આ કાપડનું શું કરવું? એક મારે મનોમન વિચાર કરીને લુગડું ઉતારીને છોકરું પાછું હતું એમ ધરબી દઉં. આ વિચાર આવતા તો આવી ગયો, પણ એની ભયંકરતાથી ભોજો પોતે ધ્રુજી ઉઠ્યો. મારે કેટલા ભવ કાઢવા છે તે આવી બાળ હત્યાનું પાતક માથે લો. પેલા મનમાં વિચાર કર્યો કે આ લુગડું છે એને ઉતારી લઉં અને છોકરાને પાછું હતું ત્યાં ફરી પાછું દાટી દઉં. આ વિચાર તો આવી ગયો અને મનોમન હૃદયની અંદર પરિવર્તન થવાના કારણે ભોજો મનોમન વિચાર કરીને કે મારે કે કેટલા ભવ કે જીવવું, આ ભવ જ જીવવાનો છું અને ફરી પાછું કે આ જીવતું બાળકને જો આ દાટું તો એ પાતક, પાતક એટલે પાપ કહી શકાય. આ પાપ મારે માથે શું લેવું કે બાળ હત્યાનું કે પાપ મારે શું કામ લેવું જોઈએ? હિરણની ઉપરવાસની ભીમપાટ ઉપર ટાઢમાં ઠૂઠવાતા શિયાળિયાની લાડી સંભળાય. ગામ તરફથી કોઈનો ખોખારો પણ કાને પડ્યો. હવે આ ખોદેલી ઘોર ઉપર વધારે સમય ઊભા રહેવું સલામત નહોતું. હવે હિરણનો જે ઉપરવાસ ઉપરથી જે પાણી આવતું હતું એ ભીમપાટ ઉપરથી ઠંડીના કારણે શિયાળિયા અને ઠંડી હોવાના કારણે શિયાળિયાના અવાજ સંભળાતા હોય, એ પોતે બોલતા હતા. અને બીજી વાત, એક ગામ તરફથી કોઈનો ખોખારો, ખોખારો જે છે, ખોખારો એટલે ખો ખો અવાજ, સામાન્ય રીતે આપણે ખો ખો જે અવાજ કરીએ તે રાત્રિના સમયે શાંત વાતાવરણની અંદર થોડે અંશે પણ સંભળાય. હવે એ ભોજાના સંભળાય. હવે મનમાં વિચાર કર્યો કે આ કબર ઉપર અહીંયા આ ઘર જે ખોદેલી છે ને ત્યાં ઊભામાં જેમ કે શકાય સલામતી નથી. કશો પણ વિચાર કરવા રોકાયા વિના ભોજો બાળકને લઈને સડસડાટ ટેકરો ઉતરી ગયો અને કુબામાં આવી ઊભો. કોઈ પણ જાતનો કાંઈ વિચાર કર્યા વિના વગર વિઘ્ને જેમ કહી શકાય પોતે ટેકરો ઉતરી અને પોતાનો જે કુબો હતો હિરણ નદીની અંદર ત્યાં પોતે આવી જાય છે. હવે કુબાની અંદર પહોંચે છે. હવે કેવી સ્થિતિ થાય, તેની પત્ની જીવલી જે છે એ કેવું વિચારતી હતી, ક્યાં બેઠેલી હતી, કેવા મનોમન વિચાર કરતી હતી, આ બધું જોઈએ. હવે ઓરડો ઓઢનાર આઈની જેમ કુબો ઓઢીને જ પડી રહેતી જીવલી આજે મળનાર ખાપણિયા કપડાની આશામાં જાગતી જ બેઠી હતી અને એક તાપણાના તાપે ટાઢ ઉડાડી રહી હતી. પણ ભોજાએ જ્યારે કપડા ઉપરાંત એક જીવતા જાગતા બાળકને પણ રજૂ કર્યું ત્યારે જીવલી ડઘાઈ ગઈ. ખિજડીયે ટેકરે અનેક જાતના ચરિત્રો થતા જીવલીએ જાણ્યા હતા અને જીરવ્યા પણ હતા. આજનો બનાવ કોઈ ચરિત્ર નહીં પણ પૂરેપૂરો વાસ્તવિક અકસ્માત જ છે એવી ખાતરી થતાં એણે વત્સલ માતા બની જઈ આ નવજાત બાળકને છાતીએ લીધું. હવે ઓરડાને ઓઢનારી આઈની, આઈ એટલે માં કહેવાય છે. હવે માં જેમ કે શકાય કુબો ઓઢીને જ રહેતી, કુબાની અંદર પોતે રહેતી. હવે જીવલી મનોમન વિચાર કરતી હતી ખાપણિયા કપડાની. ખાપણ એટલે મૃતદેહ ઉપર જે ઢંકાયેલું જે કાપડ હોય એને ખાપણ કહેવાય છે. એ આજે આવશે એવી આશા એ પોતે લઈ અને ત્યાં બેઠી હતી. અને તાપણાને જેમ કે શકાય કે તાપે ટાઢ ઉડાડવી, તાપનું તાપનો તો લાકડા નહોતા પણ જે હતું એમાં પોતે ઠંડી ઉડાડતી. ભોજો જ્યારે કાપડું એને આપે છે એ ઉપરાંત એક જીવતું જાગતું જે બાળક આપે ત્યારે જીવલી આશ્ચર્યની અંદર પડી જાય છે. અને ખિજડીયે ટેકરે અનેક ચલચિત્રો જે રચાયેલા હતા એનાથી જીવલી વાકેફ હતી. ઘણું બધું એને જાણ્યું હતું, સહન કરેલું હતું, પણ આજના જે બનાવનું જે આ ચરિત્ર જે હતું, ચલચિત્ર હતું, એ પૂરેપૂરું વાસ્તવિક. કારણ કે મૃતદેહ જેમ કહી શકાય કે જીવતું બાળક નીકળ્યું, એક આકસ્મિક જેમ કહી શકાય આ વસ્તુ. એટલે આ વસ્તુને એક વત્સલ માતા બની જીવલીએ એક વાત્સલ્ય જેમ કહી શકાય કે માતાના સ્વરૂપે એ સ્નેહ જે પૂરો પાડી, જે બાળકને જે જરૂરિયાત હતી એ બાળકના એ સ્નેહની એની એ સમય દરમિયાન જરૂરિયાત પૂર્ણ કરી અને આ નવજાત બાળકને પોતાની છાતી એક માતા જેમ પોતાના જન્મ થતા બાળકને છાતીએ લગાડે છે તેમ આ જીવલી આ બાળકને લગાડે છે. ટેકરાની પોચી માટી મટોડીના આવરણમાંના છિદ્રોમાંથીને પ્રાણવાયુ પામીને પ્રાણ ટકાવી રહેલા બાળકને માતૃગોદની ઉષ્મા મળતા એનો અવાજ પણ ઉઘડ્યો. ટેકરાની જે પોચી માટીની અંદર આ મૃતદેહ ઢંકાયેલો હતો અને એ આવરણમાં આચ્છાદન જે કહી શકાય અને એ આચ્છાદનના જે છિદ્રોમાંથી, છિદ્ર એટલે કાણું, એ પ્રાણવાયુ, કારણ કે દફનની અંદર એમાં ઓક્સિજન જે મળવાના કારણે કદાચ આ બાળક જીવિત રહ્યું હોય અને અત્યારે એ ત્યાં રુદન નહોતું, પણ કદાચ એનો દેહ ચાલતો હોય ઓક્સિજન મળવાના કારણે, અને હવે એ માતાની ગોદ મળતા માતૃ ગોદની ઉષ્મા, એ માતાની ગોદની જે ગરમી મળતાની સાથે જ એ અવાજ એટલે કે રુદન એ કરે છે. તે મધરાતે જ ભોજાએ પોસ્ટ માસ્ટરની ડેલીની સાંકળ ખખડાવી. હવે જોજો શું થાય. પોસ્ટ માસ્ટરને ત્યાં પોતે જાય છે રાત્રિના સમયે જ. હવે પોતે કરવા ધારેલા ગુનાની સવિસ્તાર કબૂલાત કર્યા પછી ભોજો શોભેલો બનીને પોસ્ટ માસ્ટરની સમક્ષ ઊભો રહ્યો. હવે પોસ્ટ માસ્ટરની ડેલી હજી ખખડાવી, પોસ્ટ માસ્ટર આવે છે, ભોજો એના સમક્ષ ઊભો હોય અને જે ગુનો પોતે જે કર્યો હતો, કારણ કે એને કેવી પ્રવૃત્તિ કરી હતી, શા માટે કરી હતી, કેમ કરી હતી, તમામ વસ્તુ એના સમક્ષ એ રજૂ કરે છે. અને એ પોતે જે ગુનાની જે કબૂલાત કરીને એના સમક્ષ ઊભો હતો. હવે મૂઠ ભીડેલી આંગળીઓ મોંમાં નાખવા મથતા બાળક ભણી પોસ્ટ માસ્ટર તેમજ પત્ની આનંદભેર જોઈ રહ્યા. હવે એક બાજુ જેમ કે શકાય મુઠ્ઠીથી ને ભરેલું વાળેલું જે એ બાળક અને મોઢાની અંદર, કારણ કે બાળકને ટેવ હોય છે મુખની અંદર મુઠ્ઠી નાખવી, બાળક તરફ નજર જાય, પોસ્ટ માસ્ટર અને એની પત્ની એને જોતાની સાથે જ આનંદ અને ઉત્સાહની અંદર આવી જાય. હમણાં મને પોલીસને હવાલે કરી દેશે એવો ભય ભોજાને સતાવી રહ્યો હતો. મનોમન ભોજો, કારણ કે આવી પ્રવૃત્તિ એને કરેલી હતી એટલે પ્રવૃત્તિના કારણે પોતે ડર હતો કે હમણાં પોલીસને બોલાવશે અને મને એ પોલીસને હવાલે કરશે. હવે ભોજો મનમાં વિચારતો હતો, હું તો તમને પહેલેથી જ કહેતી હતી કે દાટવા જવાની ઉતાવળ કરો ના, ડાક્ટરને તેડાવીને પાકી ખાતરી કરાવો, પણ તમે માન્યા નહીં. પુત્ર પ્રાપ્તિથી અડધી અડધી થઈ જતા પત્ની મીઠો ઠપકો આપવા લાગી. પોસ્ટ માસ્ટરની જે પત્ની હતી એ પતિને એટલે કે પોસ્ટ માસ્ટરને કહે છે કે મેં તમને કીધું હતું કે તમે અત્યારે દફન કરવા જવાની ઉતાવળ ન કરો, ડૉક્ટરને બોલાવો, ડૉક્ટરને બતાવો, પણ તમે મારી વાત માન્યા નહીં. અને અત્યારે પુત્રની જે પ્રાપ્તિ થઈ એટલે એક બાજુથી આનંદ પણ હતો અને હૃદય હૃદય જેમ કહી શકાય ભરાયતું હતું અને પત્ની પતિને મીઠો ઠપકો આપતી જતી હતી.
આપણા ભાગ્યમાં હતો તો પાછો આવી પૂગ્યો ને, પોસ્ટ માસ્તરે કહ્યું અને પછી ભોજા તરફ ફરીને બોલ્યા, ભોજિયા, તને મનમાં આવે એ ઇનામ માગી લે. પોસ્ટ માસ્તરે એને કીધું કે આપણા નસીબની અંદર હતો એટલે પૂગ્યો, પૂગ્યો એટલે પહોંચીને આવી પહોંચ્યો ને. પોસ્ટ માસ્તરે આટલું કહી અને ભોજા તરફ જોઈ અને કીધું કે ભોજિયા, તને મનમાં આવે ને ઇનામ માગી લે. કશું પણ બોલવાના અત્યારે ભોજાને હામ કે હોશ રહ્યા નહોતા. એ માત્ર હાથ જોડી શક્યો, પોતે કરેલા ગુનાહિત કૃત્ય બદલ ક્ષમા માગતો હોય એવી રીતે. કાંઈ પણ બોલવાની હિંમત, હામ એટલે હિંમત કે હોશ, શુદ્ધ શુદ્ધ બુદ્ધિ જે કહી શકાય કે એને નહોતી. માત્ર હાથ જોડીને ઊભો તો મેં આ ગુનો કર્યો ને એ બદલ તમે મને ક્ષમા આપો. અમારે તો આ ઉતરતી અવસ્થાએ દીકરાના નામના દ્રશ્ય દેવાઈ ગઈ હતી. પોસ્ટ માસ્તરના પત્ની બોલતા હતા, છતે છોકરે વાંજિયા જેવું થઈ પડ્યું હતું તે અમારું નામ લેણું રાખ્યું. તારો તો જેટલો ગણ માનીએ એટલો ઓછો છે મારા વીરા. અમારી ચામડીના પગરખા સીવડાવીએ તોય તારા ગણનું સાટું વળે એમ નથી. એ કે અમારી તો આ વય અવસ્થા જેમ કહી શકાય કે દીકરાના નામનો જે દીકરો જોવાની જે અપેક્ષાઓ, આશાઓ જે હતી એ નાશ પામી. પોસ્ટ માસ્તરની પત્ની આવું બોલતી હતી એ કે છોકરા હોવા છતાં સંતતિની જેમ કહી શકાય પ્રાપ્તિ થાય એને વાંજીએ જવું. સંતતિની જે પ્રાપ્તિ, વાંજિયા ખરી રીતે એક પણ સંતાનનો સંતતિ ન હોય, પ્રાપ્ત ન થઈ હોય એને વાંજિયા કહે. પણ આજે એ કે અમારું એ કે નામ તે રાખ્યું છે, તારો જેટલો ગણ, ગણ એટલે ગુણ કહી શકાય, ગુણ જેમ કહી શકાય કે ઉપકાર જે છે એ માનીએ તેટલો ઓછો કહી શકાય. મારા વીરાઈ કે તે અમારી, અમે એ કે તને અમારે ચામડીના પગરખા બનાવી અને તને પહેરાવીએ ને તો પણ એ કે આ ગુણનું વળતર છે ને અમે તને વાળી ન શકીએ, એટલો તારો ઉપકાર અમારા ઉપર છે. ઝટ ઇનામ માગી લે ભોજા. પોસ્ટ માસ્તર ફરી કહ્યું, જલ્દીથી કે તું ઇનામ માગી કે. મોટા સાહેબ, ઇનામ લેવા સારું ટેકરે નહોતો ચડ્યો, પણ બાયડીની આબરૂ ઢાંકવા લુગડાનો લીરોય નથી જડતો ને પહુ જેવા નાના નાનકડા બચડા આ હિમમાં હિજરાય છે. એકેકી જોડી લુગડા અપાવો તો મોટું ઇનામ જડ્યું ઘણું. ભોજાએ માંગણી કરી. એ કે મોટા સાહેબ, ઇનામ લેવા માટે થઈને આ ખીજડીએ ટેકરે નહોતો ચડ્યો, બાયડીની આબરૂ, પોતાની બાયડી એટલે સ્ત્રી, પોતાની પત્નીની આબરૂ ઢાંકવા માટે એક લીરાનો કપડોય નહોતો, એના શરીર ઉપર જેમ કહી શકાય વસ્ત્ર નહોતા. આ નાના પહોળા બાળકો જે છે આ હિમમાં આવી ઠંડીની અંદર જેમ કહી શકાય બળિયાતા, ઠૂઠવાતા, એક જોડી કે લુગડા જો બધાને મળી જાય ને તો ઇનામ જેવડું છે. એ કે ભોજાએ આટલી માંગણી કરી, બસ માગી માગીને આટલું જ માગ્યું. પોસ્ટ માસ્તર કે બસ, એ કે આટલું જ માગ્યું, કે આથી વિશેષ આગળ તું કાંઈક માગીએ. માગું તમારી મોટા માણસની મહેરબાની. એ કે જો તમારી મહેરબાની એટલે કે કૃપા, તમારી જો અમારા ઉપર આટલી કૃપા થઈ જાય ને તો ઘણું છે. એ કે અબ ઘડીએ જ માધવજીની હાટ ઉઘાડાવું. પોસ્ટ માસ્તરે ઊભા થતા કહ્યું અને પછી ખંભે ડગ ખભે ડગલો ભરાવતા બોલ્યા, એક શું બબે જોડીએ લુગડા વેતરાવી લે. અબ ઘડી તરતો તરત માધવજી હાટની દુકાન તરફ જાય છે અને પોસ્ટ માસ્તર ત્યાંથી ઊભા થતા એ ખંભે હાથ લગાવી અને ત્યાં માધવજી હાટની દુકાને પહોંચે છે અને એક શું કે બબે જોડી લુગડા કે તું કપાવી લે. આમ ભોજાની કારમી ગરીબાઈની જે સ્થિતિ એ ખીજડીયે ટેકરે આપણા સમક્ષ જે મૂકેલી હતી અને આવી સ્થિતિઓની અંદરથી પસાર થનારા આવા અસંખ્ય માણસો આ સમાજ અને દુનિયાની અંદર જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે પાકી બુક જે બનાવો છો એ પાકી બુકની અંદર આપણે સ્વાધ્યાયની અંદરથીને જે પ્રશ્નો લખતા હોય છે એમાં એક વાક્યના પ્રશ્નો છે ને ચાર છે, એ ચારે પાકી બુક્સની અંદર લખવા. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, બે ત્રણ વાક્યોમાં ઉત્તર આપો. એમાં પાંચ પ્રશ્નો છે, એ પાંચમાંથીને પહેલો પ્રશ્ન અને ત્રીજો પ્રશ્ન, પ્રશ્ન બેની અંદર બે ત્રણ વાક્યમાં પાંચ પ્રશ્નો છે, એ પાંચ પ્રશ્નની અંદરથી પહેલો પ્રશ્ન અને ત્રીજો પ્રશ્ન આ બંને પાકી બુકની અંદર લખો. ત્યાર પ્રશ્ન ત્યાર પછી સવિસ્તાર પ્રશ્નો હોય એમાં પ્રશ્ન નંબર ત્રણ સવિસ્તાર ઉત્તર લખો. એમાં ત્રણ પ્રશ્નો અને ત્રીજામાં બે છે. એમાંથી ને તમારે પહેલો અને બીજો બે તો લખવાના છે, પહેલો અને બીજો. પછી નોંધ લખો, એમાં બીજું ભોજાએ કરેલું મનોમંથન, આટલું તમારે પાકી બુકની અંદર લખવાનું છે. આ પ્રકરણ આપણે ખીજડીયે ટેકરે આજે અહીંયા પૂરું કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ.